પ્રદૂષણના લીધે આજના જમાનામાં બધાના વાળ નાની ઉંમરમાં જ સફેદ થવા લાગ્યા છે અને આપણે વાળમાં ડાઈ કરી કરી અને તેને વધારે પડતું નુકસાન પહોંચાડીએ છીએ. તમે પણ ડાઈનો ઉપયોગ કર્યા વગર વાળને કુદરતી રીતે કાળા કરવા માંગતા હોય તો આજનો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો જોજો. સૌથી પહેલાં એક વાસણમાં એક કપ પાણી ઉકળવા રાખી દેશું. તેમાં એક ચમચી ચાની ભૂકી ઉમેરશું. હવે આ પાણી ઉકળી અને અડધું થઈ જાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું. સતત પાંચ મિનિટ સુધી ગેસની ફ્લેમને હાઈ રાખી અને પાણીને મેં આ જ રીતે ઉકાળી લીધું છે. એક કપ પાણી હતું તે હવે અડધો કપ જેટલું રહી ગયું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. ચમચીથી પાણીને ચેક કરીએ તો તમે જોઈ શકશો, ચાની ભૂકીનો બધો જ કલર આ રીતે પાણીમાં આવી ગયો છે. પાણી આપણું એકદમ સરસ લાલ થઈ ગયું છે. તો ગેસને બંધ કરી અને તરત જ આ પાણીને આપણે એક વાસણમાં ગાળી લેશું. અહીં આપણે માત્ર ચાની ભૂકીના પાણીનો જ ઉપયોગ કરવાનો છે. તો ભૂકીને ગાળી અને આ રીતે અલગ કરી દેશું અને આ ભૂકીમાં થોડું પાણી ઉમેરી અને ઘરમાં રહેલા કોઈ પણ છોડમાં ઉમેરી દેવાનું. પાણીને થોડી વાર માટે ઠંડુ થવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં કોઈ પણ એક લોખંડનું વાસણ લઈ લેશું. મારી પાસે ઘરમાં આ રીતની લોખંડની લોઢી છે તો હું તેનો ઉપયોગ કરું છું. હવે આપણે જે માથામાં નાખવાની જે સિમ્પલ મહેંદી હોય તે લઈ લેશું. અહીં મેં ત્રણ ચમચી મહેંદીનો પાવડર લીધેલો છે. આ એકદમ પ્યોર ઓર્ગેનિક મહેંદી પાવડર છે. ત્યાર પછી આપણે તેમાં બે ચમચી આમળાનો પાવડર ઉમેરશું. આમળાનો પાવડર ઘરે કઈ રીતે બનાવવો તેનો વિડીયો મેં તમારી સાથે પહેલાં જ શેર કરેલો છે. આ રીતે તમે આમળાનો પાવડર સ્ટોર કરી અને આખું વર્ષ માટે સાચવી શકો છો. તે પછી અહીં બે ત્રણ ચમચી જેટલું આમળાનું જ્યુસ લઈ લેશું. આમળાના જ્યુસનો વિડીયો પણ મેં ચેનલ ઉપર મૂકેલો જ છે. હવે ચમચીથી બધી વસ્તુને મિક્સ કરી લેશું. આ રીતે લોખંડના વાસણમાં મહેંદી પલાળી અને તેમાં તમે આમળાનો રસ અને આમળાનો પાવડર ઉમેરશો એટલે મહેંદી આપણી કુદરતી રીતે એકદમ સરસ કાળી બનીને તૈયાર થશે. તો અહીં એક એક ચમચી જેટલું આપણે જ્યુસ ઉમેરતા જઈશું. તમારી પાસે લોઢાનું કોઈ મોટું વાસણ હોય તો તમે ફટાફટ મહેંદીને તૈયાર કરી શકશો. તો અહીં મેં બે ત્રણ વખત કરી અને આ રીતે થોડું થોડું જ્યુસ ઉમેરેલું છે. અહીં મેં ત્રણ ચમચી જેટલું આમળાના જ્યુસનો ઉપયોગ કરેલો છે. ત્યાર પછી હવે આપણે જે ચાની ભૂકીનું પાણી લીધેલું છે તે ઉમેરશું. તે પણ આ જ રીતે બબે ચમચી કરીને ઉમેરવાનું. એકી સાથે બધું પાણી બિલકુલ નહીં ઉમેરવાનું, નહીંતર મહેંદી છે તે ઢીલી થઈ જશે. બબે ચમચી પાણી ઉમેરતું જવાનું અને મહેંદીને મિક્સ કરતું જવાનું. અને ફ્રેન્ડ્સ, આજે આપણે જે હોમમેડ ડાય બનાવી રહ્યા છીએ તે એકદમ કુદરતી રીતે કાળી તૈયાર કરેલી છે. તો આ ડાયથી વાળને કાળા થતાં પાંચથી છ મહિના જેવો સમય લાગે છે. આ કોઈ કેમિકલવાળી ડાય નથી કે તમે લગાવશો અને તરત જ માથું ધોયા ભેગું આપણા વાળ કાળા થઈ જાય.
આમળાથી વાળ કુદરતી રીતે કાળા થાય છે એ તો આપણે બધા જાણીએ જ છીએ. આ મહેંદીને પહેલી વાર તમે લગાવશો તો તમારા વાળ પચાસ ટકા જેવા તમને ફરક જણાશે. એવું નહીં થાય કે એક જ વારમાં તમારા ગ્રે હેર બધા કાળા થઈ જશે, થોડો તમને ફરક જણાશે. જ્યારે બીજી વાર લગાવશો ત્યારે તમને એંસી ટકા જેવો ફરક દેખાશે અને જ્યારે ત્રીજી વાર લગાવશો ત્યારે તમારા બધા જ ગ્રે હેર છે તે તમને ધીરે ધીરે કરતાં કાળા થતાં નજર આવશે. અને સાથે સાથે દરરોજ આપણે એક ચમચી જેટલું આમળાનું જ્યુસ પણ પીવાનું છે. બોડીને અંદરથી ક્લીન રાખશું તો જ આપણા વાળ છે તે કુદરતી રીતે કાળા રહેશે. બને ત્યાં સુધી બજારનું અનહાઇજેનિક જંક ફૂડ ખાવાનું ટાળવાનું છે. તે આપણી બોડીને અંદરથી નુકસાન પહોંચાડે છે. તો બોડીને અંદરથી ડિટોક્સ કરે તેવી વસ્તુ હંમેશા વધારે ખાવાની. ફળ, ફ્રૂટ, આમળા જ્યુસ, કાકડીનું જ્યુસ, દૂધીનું જ્યુસ, આવા બધા તમે જ્યુસ પી શકો છો. જ્યાં સુધી અંદરથી બોડી ક્લીન નહીં હોય ત્યાં સુધી આપણે બહારથી કોઈ પણ વસ્તુ લગાવશું તે અસર નહીં કરે. હવે તમે જોઈ શકશો આપણી મહેંદી એકદમ સરસ સ્મૂથ તૈયાર થઈ ગઈ છે. મહેંદી વધારે પડતી ઘાટી પણ નથી અને એકદમ પાતળી પણ નથી. અત્યારે આપણે મહેંદીને આ જ રીતની રાખવાની છે. ચમચીની મદદથી મહેંદીને આખી લોઢીમાં આ જ રીતે ફેલાવી દેશું. લોઢીમાં બધી મહેંદી અડે એ રીતે આપણે મહેંદીને પલાળવાની છે, જેથી કરી અને લોઢીનો કાટ છે તે મહેંદીમાં લાગશે અને મહેંદી આપણી બધી જ કાળી થઈ જશે. આ મહેંદીને ઢાંકી અને બે દિવસ સુધી આપણે રહેવા દેવાની છે. બે દિવસ બિલકુલ તેને અડવાની નથી. બે દિવસ પછી આપણે મહેંદીને ખોલીને જોશું તો અહીં તમે જોઈ શકશો મહેંદી એકદમ સરસ આપણી બ્લેક થઈ ગઈ છે. ચમચીની મદદથી બધી જ મહેંદીને આપણે કાઢી લેશું. એક વાટકામાં આ રીતે બધી મહેંદીને કાઢી લેવાની છે. ત્યાર પછી આપણે હવે તેમાં થોડું દહીં ઉમેરશું. તો અહીં મેં બે ત્રણ ચમચી જેટલું દહીં લીધેલું છે અને ચમચીથી આપણે તેને મિક્સ કરી દઈશું. દહીં ઉમેરવાથી આપણા વાળ છે તે મહેંદીના લીધે ડ્રાય થતા હોય તે ડ્રાય નહીં થાય. અહીં તમે વિટામિન ઈની કેપ્સ્યુલ પણ ઉમેરી શકો. જો તમારા વાળ સિલ્કી હોય તો તમારે વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરવાની જરૂર નહીં પડે. બે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેશું. થોડું થોડું કરી અને જરૂર મુજબ પાણી ઉમેરતા જઈ અને મહેંદીને આ રીતે એકદમ સરસ સ્મૂથ થઈ જાય ત્યાં સુધી ફેટી લેવાની. તો ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો તમને જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching.